ઉપરવાસમાં થયેલા ધોધમાર વરસાદને કારણે રાજ્યના ડેમોમાં પાણીની ભારે આવક થઈ રહી છે. વલસાડ જિલ્લામાં આવેલા મધુબન ડેમમાં પાણીની સપાટી ભયજનક સ્તરે પહોંચી જતા તંત્રને એક મોટો નિર્ણય લેવાની ફરજ પડી છે. ડેમની સુરક્ષા અને નીચાણવાળા વિસ્તારોને પૂરના મોટા ખતરાથી બચાવવા માટે ડેમના તમામ દસ દરવાજા ખોલી નાખવામાં આવ્યા છે. આ દરવાજા ખોલવામાં આવતાની સાથે જ દમણગંગા નદીમાં પાણીનો ધસમસતો પ્રવાહ છોડવામાં આવ્યો છે, જેના કારણે નદી બે કાંઠે વહેતી થઈ છે. આ દ્રશ્યો એક તરફ આહલાદક છે, તો બીજી તરફ ચિંતાજનક પણ છે. ડેમમાંથી હાલમાં પાંચ હજાર આઠસો ચાર ક્યુસેક પાણીનો જંગી જથ્થો દમણગંગા નદીમાં છોડવામાં આવી રહ્યો છે. આટલા મોટા પ્રમાણમાં પાણી છોડવામાં આવતા નદીના પટમાં અને તેની આસપાસના નીચાણવાળા વિસ્તારો માટે એલર્ટ જારી કરવામાં આવ્યું છે. વલસાડ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા દમણગંગા નદીના કિનારે આવેલા તમામ ગામોને સાવચેત કરી દેવામાં આવ્યા છે. લોકોને નદીના પટમાં જવા અને પોતાના પશુધનને પણ સુરક્ષિત સ્થળે ખસેડવા માટે સૂચના આપવામાં આવી છે. તંત્ર દ્વારા પરિસ્થિતિ પર સતત નજર રાખવામાં આવી રહી છે અને જરૂર પડ્યે રાહત અને બચાવ કામગીરી માટે ટીમોને પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના તાપી જિલ્લામાં પણ મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. જિલ્લામાંના ઉપરવાસના વિસ્તારોમાં થયેલા ભારે વરસાદને કારણે કારણે ઉકાઈ ડેમમાં પાણીની સતત અને ભારે આવક નોંધાઈ રહી છે. છેલ્લા અહેવાલ મુજબ ઉકાઈ ડેમમાં છત્રીસ હજાર પાંચસો સાત ક્યુસેક પાણીની નવી આવક થઈ છે, જેના કારણે ડેમની જળ સપાટીમાં નોંધપાત્ર વધારો થયો છે. હાલમાં ડેમની સપાટી ત્રણસો પંદર પોઈન્ટ છત્રીસ ફૂટ પર પહોંચી ગઈ છે, જે તેની ભયજનક સપાટીથી હજુ દૂર છે. પરંતુ જે રીતે પાણીની આવક ચાલુ છે તે જોતા તંત્ર સતર્ક બન્યું છે. આ પાણીની આવક દક્ષિણ ગુજરાત અને ખાસ કરીને સુરત શહેર માટે જીવાદોરી સમાન છે. ઉકાઈ ડેમના અધિકારીઓ દ્વારા પાણીની આવક અને જાવક પર સતત ચોવીસ કલાક નજર રાખવામાં આવી રહી છે. હાલમાં ડેમમાંથી માત્ર છસો ક્યુસેક પાણી હાઇડ્રો પાવર યુનિટ ચલાવવા માટે છોડવામાં આવી રહ્યું છે. જોકે જ જો ઉપરવાસમાં વરસાદનું જોર યથાવત રહેશે અને પાણીની આવક આ જ રીતે ચાલુ રહેશે, તો આગામી દિવસોમાં ડેમના દરવાજા ખોલવાની ફરજ પડી શકે છે.
જો આમ થશે તો તાપી નદીમાં પાણી છોડવામાં આવશે, જેના માટે સુરત સહિત તાપી નદીના કાંઠાના વિસ્તારોને એલર્ટ કરવામાં આવશે. હાલ પૂરતી સ્થિતિ નિયંત્રણમાં છે, પરંતુ તંત્ર કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે સજ્જ છે. એક તરફ વરસાદી આફત તો બીજી તરફ અર્થતંત્રના મોરચે પણ ચિંતાના વાદળો ઘેરાયા છે. ભારતીય રૂપિયો અમેરિકી ડોલર સામે વધુ એક વખત નબળો પડ્યો છે. આજે સવારે બજાર ખુલતાની સાથે જ રૂપિયામાં છવ્વીસ પર્સાનો મોટો ઘટાડો જોવા મળ્યો હતો. આ ઘટાડા સાથે અમક અમેરિકી ડોલરની કિંમત ત્ર્યાસી પોઈન્ટ સડસઠ રૂપિયાના સ્તરે પહોંચી ગઈ છે, જે રૂપિયા માટે ચિંતાનો વિષય છે. રૂપિયાની આ નબળાઈ પાછળનું મુખ્ય કારણ સ્થાનિક શેરબજારની નબળી શરૂઆત અને આંતરરાષ્ટ્રીય બજારમાં ડોલરની મજબૂતીને માનવામાં આવે છે. વિદેશી રોકાણકારો દ્વારા વેચવાલીનું દબાણ પણ રૂપિયા પર અસર કરી રહ્યું છે. રૂપિયામાં આ ઘટાડાની અસર સામાન્ય માણસના ખિસ્સા પર પણ પડી શકે છે. રૂપિયો નબળો પડવાથી આયાતી વસ્તુઓ જેવી કે ક્રૂડ ઓઇલ, ઇલેક્ટ્રોનિક્સ સામાન અને અન્ય ચીજવસ્તુઓ મોંઘી થઈ શકે છે, જેના કારણે પેટ્રોલ ડીઝલના ભાવ વધી શકે છે અને મોંઘવારીમાં પણ વધારો થઈ શકે છે. આ ઉપરાંત અમેરિકા દ્વારા ભારતીય વાહનો અને તેના પાર્ટ્સ પર ડ્યુટી વધારવાના સમાચારે પણ બજારના સેન્ટિમેન્ટ પર નકારાત્મક અસર કરી છે. અર્થશાસ્ત્રીઓનું માનવું છે કે જો રૂપિયો આ જ રીતે ગગડતો રહેશે તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાને બજારમાં હસ્તક્ષેપ કરવાની ફરજ પડી શકે છે. મમે ગુજરાતના પંચમહાલ જિલ્લાના મુખ્ય મથક ગોધરામાં અચાનક વરસેલા ધોધમાર વરસાદે શહેરના જનજીવનને સવી સંપૂર્ણપણે અસ્તવ્યસ્ત કરી નાખ્યું છે. બપોરના સમયે વાતાવરણમાં એકાએક પલટો આવ્યો અને કાળા ડિબાંગ વાદળો સાથે મુશળધાર વરસાદ તૂટી પડ્યો હતો. માત્ર ગણતરીના કલાકોમાં જ એટલો વરસાદ વરસ્યો કે શહેરના અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા. શહેરના મુખ્ય માર્ગો, સોસાયટીઓ અને નીચાણવાળા વિસ્તારોમાં ઝેર ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. આ અંધારિયા વરસાદને કારણે સૌથી વધુ અસર વાહન વ્યવહાર પર પડી હતી. રસ્તાઓ પર પાણી ભરાઈ જતા ઠેર ઠેર ટ્રાફિક જામના દૃશ્યો સર્જાયા હતા. અનેક વાહનો પાણીમાં ફસાઈને બંધ પડી ગયા હતા, જેના કારણે વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા.
શહેરના બસ સ્ટેન્ડ અને રેલવે સ્ટેશન વિસ્તારમાં પણ પાણી ભરાઈ જતા મુસાફરોને ભારે હાલાકી વેઠવી પડી હતી. પાલિકા તંત્ર દ્વારા પાણીના નિકાલ માટેની કામગીરી હાથ ધરવામાં આવી હતી, પરંતુ વરસાદનું જોર એટલું હતું કે ગટરો પણ ઉભરાઈ ગઈ હતી. આ વરસાદે ગોધરા પાલિકાના પ્રિમોન્સૂન પ્લાનની પોલ ખોલી નાખી હતી. ગુજરાત સરકારે માર્ગ અકસ્માતોમાં ઘાયલ થયેલા લોકોના જીવ બચાવનારા નાગરિકોને પ્રોત્સાહિત કરવા માટે એક પ્રશંસનીય અને માનવીય જાહેરાત કરી છે. હવેથી રાજ્યમાં કોઈપણ માર્ગ અકસ્માતમાં ઘાયલ વ્યક્તિને મદદ કરનાર અને તેમનો જીવ બચાવનાર બહાદુર નાગરિકને રાહતવીર તરીકે ઓળખવામાં આવશે. આ માત્ર એક બિરુદ જ નહીં માય પરંતુ તેમની બહાદુરી અને માનવતાનું સન્માન પણ હશે. સરકારનો આ નિર્ણય લોકોને અકસ્માતના સમયે ડર્યા વગર આગળ આવીને મદદ કરવા માટે પ્રેરણા આપશે, જેનાથી ગોલ્ડન અવરમાં અનેક અમૂલ્ય જિંદગીઓ બચાવી શકાશે. આ જાહેરાતને વધુ પ્રોત્સાહક બનાવવા માટે સરકારે રાહતવીર માટે પુરસ્કારની પણ જાહેરાત કરી છે. જે પણ વ્યક્તિ અકસ્માતમાં કોઈનો જીવ બચાવશે, તેને રાજ્ય સરકાર દ્વારા પચીસ હજાર રૂપિયાનું રોકડ ઇનામ અને એક પ્રશસ્તિપત્ર આપીને સન્માનિત કરવામાં આવશે. આ યોજનાનો હેતુ સમાજમાં એક સકારાત્મક બદલાવ લાવવાનો છે, જ્યાં લોકો કાયદાકીય ગૂંચવણોના ડર વિના ઘાયલોની મદદે દોડી આવે. ઘણીવાર લોકો પોલીસ કેસના ડરથી મદદ કરતા અચકાય છે, પરંતુ સરકારની આ પહેલ થયેલ એ ડરને દૂર કરીને માનવતાને સર્વોપરી રાખવા માટે પ્રોત્સાહિત કરશે. આ એક એવું પગલું છે જેની સમાજને લાંબા સમયથી જરૂર હતી. સંયુક્ત આરબ અમીરાત એટલે કે યુએઈ ઈ ભારતીય નાગરિકો માટે પોતાના દરવાજા વધુ ખોલી દીધા છે. યુએઈ સરકારે ભારતીયો માટે ગોલ્ડન વિઝા મેળવવાની પ્રક્રિયાને વધુ સરળ અને સુલભ બનાવી દીધી છે. નવી નીતિ હેઠળ હવે ભારતીય નાગરિકોને યુએઈમાં ગોલ્ડન વિઝા મેળવવા માટે કરોડો રૂપિયાની પ્રોપર્ટીમાં રોકાણ કરવાની જરૂર નહીં પડે. આ એક મોટો બદલાવ છે જેનો લાભ ઘણા ભારતીયોને મળશે, જે યુએઈમાં લાંબા સમય સુધી રહેવા અને કામ કરવા ઈચ્છે છે. આ નિર્ણય ભારત અને યુએઈ વચ્ચેના મજબૂત સંબંધોને વધુ ગાઢ બનાવશે. નવા નિયમ મુજબ કોઈપણ ભારતીય નાગરિક માત્ર ત્રેવીસ લાખ ત્રણ લાખ રૂપિયાની ફી ભરીને યુએઈનો પ્રતિષ્ઠિત ગોલ્ડન વિઝા મેળવી શકે છે. આ વિઝા દસ વર્ષની અવધિ માટે માન્ય રહેશે અને તે ધારકને યુએઈમાં રહેવા, કામ કરવા અને અભ્યાસ કરવાની સંપૂર્ણ સ્વતંત્રતા આપશે.
આ ઉપરાંત ગોલ્ડન વિઝા ધારક પોતાના પરિવારના સભ્યોને પણ સ્પોન્સર કરી શકે છે. આ નિર્ણયથી ખાસ કરીને પ્રોફેશનલ્સ, ઉદ્યોગપતિઓ અને રોકાણકારોને મોટો ફાયદો થશે, જેઓ મધ્ય પૂર્વમાં પોતાની કારકિર્દી અને વ્યવસાયને વિસ્તારવા માંગે છે.